નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉમલ્લા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ત્રિશૂળ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે આવેલ શ્રી સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ઝઘડિયા પ્રખંડ દ્વારા એક મહત્વપૂર્ણ ત્રિશૂળ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ યુવાનોમાં ધાર્મિક સંસ્કાર અને સંગઠન ભાવનાઓને શુદ્ધ કરવાના ઉદ્દેશ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના ઝઘડિયા પ્રખંડ દ્વારા ઉમલ્લા ગામના સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે દક્ષિણ ગુજરાત પ્રાંતના પ્રમુખ વિરલભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ત્રિશૂળ દીક્ષા સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ યુવાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે કાર્યક્રમના ગુમાનદેવ મંદિરના મહંત શ્રી મનમોહનદાસજી અને અસાના સંત શ્રી સ્વામી શ્રી વિજય દર્શન યોગાચાર્ય સ્વામીજી સહિત સંતો ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે યુવાનોને ધર્મરક્ષા અને રાષ્ટ્ર નિર્માણના માર્ગે ચાલવા માટે પ્રેરણા આપી હતી. યાડીનું સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
बदलते ब्रह्मनिष्ठा कल्याणी है, त्याग और तप की गाथाएं गाती कवि की वाणी है। सैनिक समर भूमि में गाया करते गीता है, जहाँ खेत में हल के नीचे खिला करती।
જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય.
વિશ્વ હિન્દુ પરિષદની યુવા પાંખ એટલે 15થી 35 વર્ષના યુવાનોને ત્રિશૂળ દીક્ષા અર્પણનો કાર્યક્રમ આજ રોજ ઉમલ્લા ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં 250 જેટલા યુવાનોને ત્રિશૂળ આપવામાં આવ્યા છે. વિશેષ રૂપે ત્રિશૂળ આપવાની પાછળનું કારણ હિન્દુ સમાજની ઉપર પરકીય આક્રમણ, હિન્દુ સમાજની અંદરની આંતરિક સમસ્યાઓ વગેરેની ચર્ચા કરવામાં આવી છે. પૂજ્ય સાધુ સંતોએ એમાં આશીર્વાદ આપ્યા છે અને બજરંગ દળ આ ત્રિશૂળ ગ્રહણ કર્યા પછી આ વિસ્તારની અંદર સ્થાન સ્થાન પર બલ ઉપાસના કેન્દ્ર અને સાપ્તાહિક મિલન કેન્દ્ર એ શરૂ કરવા જઈ રહ્યું છે. કોઈ પણ પ્રકારના જેહાદી તત્વોને બજરંગ દળ આજ પછી આ વિસ્તારમાં સાંખી લેશે નહીં, એ આજનો સંકલ્પ રહ્યો છે. અસ્તુ.